નમસ્કાર, હું છું પ્રિયનલ, આપ નિહાળી રહ્યા છો ન્યૂઝ પોઈન્ટ. હવે જોઈએ રાજ્યના મુખ્ય સમાચાર.
અરવલ્લી જિલ્લાના મોડાસા પોલીસ માટે શરમજનક બાબત. મોડાસા રૂરલ પોલીસ સ્ટેશનમાંથી ચોરીના બે આરોપીઓ ફરાર, પોલીસે હાથ ધરી તપાસ. ડીસાના ભોયણ ખાતે ક્ષત્રિય ઠાકોર સમાજની બેઠક યોજાઈ. બેઠકમાં ઠાકોર સમાજનું રાજકીય ક્ષેત્રે સ્ટેન્ડ અને મહત્વની ચર્ચા થઈ. પાટણ અને બનાસકાંઠામાં ઠાકોર સમાજને ટિકિટ આપવા કરાઈ હાંકલ. જે પક્ષ ટિકિટ આપશે તેને ખુલ્લું સમર્થન. બનાસકાંઠા જિલ્લાની અંદર આગ લાગવાનો સિલસિલો યથાવત. લાખણી તાલુકાના ઘાણા ગામની અંદર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન મંડપમાં આગ લાગતા અફરાતફરી મચી. તો પાલનપુરના સેવા સદન બેની આગળ પડેલ આઈસરમાં આગ લાગતા ફાયર ફાઇટરે આગ બુઝાવી.
હવે જોઈએ સમાચાર વિગતવાર.
અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના ઝરડા ગામના શહીદ ખુશાલસિંહ સિસોદિયા પુલવામામાં આતંકીઓએ કરેલા હુમલા બાદ દેશના ચુમ્માલીસ જવાનો શહીદ થતા ગમગીની છવાઈ હતી. ભારતીય વાયુસેનાએ એર સ્ટ્રાઇક બાદ ભારત પાકિસ્તાન વચ્ચે સીમા ઉપર સુરક્ષા દળો તૈનાત કરી દેવામાં આવ્યા છે. અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના ઝરડા ગામના આર્મીમાં ફરજ બજાવતા ખુશાલસિંહ સિસોદિયા, જે જમ્મુ કાશ્મીરમાં ફરજ દરમિયાન બરફ વર્ષા અને ભૂસ્ખલનના કારણે હિમશિલા પડતા તેની નીચે દટાયા હતા. તેમની સાથે ફરજ બજાવતા જવાનોએ ખુશાલસિંહ સિસોદિયાને બરફના થર નીચેથી બહાર કાઢ્યા હતા, જે બાદ આર્મીની હોસ્પિટલમાં સારવાર દટાયા હતા. તેમની સાથે ફરજ બજાવતા જવાનોએ ખુશાલસિંહ સિસોદિયાને બરફના થર નીચેથી બહાર કાઢ્યા હતા, જે બાદ આર્મીની હોસ્પિટલમાં સારવાર દટાયા હતા. તેમની સાથે ફરજ બજાવતા જવાનોએ ખુશાલસિંહ સિસોદિયાને બરફના થર નીચેથી બહાર કાઢ્યા હતા, જે બાદ આર્મીની હોસ્પિટલમાં સારવાર દટાયા હતા. તેમની સાથે ફરજ બજાવતા જવાનોએ ખુશાલસિંહ સિસોદિયાને બરફના થર નીચેથી બહાર કાઢ્યા હતા, જે બાદ આર્મીની હોસ્પિટલમાં સારવાર દટાયા હતા. તેમની સાથે ફરજ બજાવતા જવાનોએ ખુશાલસિંહ સિસોદિયાને બરફના થર નીચેથી બહાર કાઢ્યા હતા.
જે બાદ આર્મીની હોસ્પિટલમાં સારવાર. બનાસકાંઠામાં પણ લોકસભાની ટિકિટ માટે ઠાકોર સેના ઈડી ચૂંટીનું જોર લગાવી રહી છે, જેમાં આજે બનાસકાંઠાના ડીસા ખાતે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાની બેઠક યોજાઈ હતી, જેમાં ઠાકોર સેનાને ટિકિટ મળે તે માટે ચર્ચા વિચારણા કરાઈ હતી. બનાસકાંઠા અને પાટણ બંને જિલ્લામાં ઠાકોર સમાજના સૌથી વધુ મતદારો છે, ત્યારે આ બંને બેઠક ઉપર ઠાકોર સમાજને ટિકિટ નહીં આપો તો ઠાકોર સેના આગામી રણનીતિ તૈયાર કરશે અને જે કોઈ પક્ષ ઠાકોર સમાજને ટિકિટ પાસે ઠાકોર સેનાએ તેને ખુલ્લું સમર્થન આપવાની વાત કરી છે. બનાસકાંઠા અને પાટણમાં સૌથી વધુ મત ઠાકોર સમાજના છે અને આ બંને બેઠક પર ઠાકોર સમાજનું સમર્થન જ જીત નિશ્ચિત કરતું હોય છે, ત્યારે જો કોઈ પક્ષ ઠાકોર સમાજની અવગણના કરશે તો ચોક્કસ ચૂંટણીમાં મોટું નુકસાન સહન કરવું પડે તેવું હાલની પરિસ્થિતિ મુજબ દેખાઈ રહ્યું છે.
પહેલાં તો આપને કહી દઉં કે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાનું સંગઠન એ ઠાકોર સમાજના હિત અને અધિકાર માટે અને ગરીબોનો અવાજ ઉઠાવતું સંગઠન છે. એટલે બંને પક્ષમાંથી ઠાકોર સમાજને ટિકિટ આપવામાં આવે તો એ રણનીતિ અમારા પ્રદેશ પ્રમુખ અલ્પેશજી ઠાકોર સાહેબ જે નક્કી કરે અને અમારી કોર કમિટી જે નક્કી કરે એ જ ઉમેદવારને સમર્થન આપે.
આજની આજની બેઠકનો મુખ્ય હેતુ શું?
આજની બેઠકનો મુખ્ય હેતુ એ છે કે બનાસકાંઠા અને પાટણ જિલ્લાની અંદર ઠાકોર સમાજને ટિકિટની માગણી માગણી કરી છે અને ઠાકોર સમાજને ટિકિટ આપે, ઠાકોર સેનાના ઉમેદવાર તરીકે ઠાકોર સેનાના માધ્યમથી આપવામાં આવે અને ઠાકોર સેના જે નક્કી કરે એ ઉમેદવારને ટિકિટ આપવામાં આવે. તો અમારી સ્પષ્ટ માગણી છે કે ઠાકોર સેનાના માધ્યમની જે નક્કી કરે એને ટિકિટ આપવામાં આવે, નહીંતર પાર્ટીને પરિણામ ભોગવવાનો વારો આવશે. એ સ્પષ્ટ.
ક્રમાંક એકનો ઠાકોર સમાજનો ઉમેદવાર કોણ?
એ તો હવે અમારા હાઈકમાન્ડ જ નક્કી કરી શકે અને અમારી કોર કમિટી બેસીને નક્કી કરશે કે કોણ ઉમેદવાર.
સાહેબ, દિનેશભાઈ, બનાસકાંઠાની અંદર બાવીસ લાખ મતદારો છે. શું ઠાકોર સમાજ એક જ ટિકિટ લેશે તો એકને કઈ સમાજના આધારે જીતી શકશે?
સાહેબ, મારા અંદાજ મુજબ આઝાદી પછી આ ઓગણીસમી લોકસભા છે અને આ ઓગણીસમી લોકસભાની અંદર બનાસકાંઠા જિલ્લાની અંદર ઠાકોર સમાજને ક્યારેય ટિકિટ નથી મળી. આ આ દરમિયાન તમામ જેટલી લોકસભાઓ ગઈ એમાં ઠાકોર સમાજે તમામ સમાજોને સાથ સહકાર આપ્યો છે. એટલે આ વખતે જ માગણી માગી છે કે આ વખતે ઠાકોર સમાજને તમામ સમાજો મદદ કરે.
બનાસકાંઠા જિલ્લામાં વરસાદ ખેંચાતા હવે ખેડૂતોમાં ભય સાથે ખેતરમાં વાવેલા પાક માટેની ચિંતા શરૂ થઈ છે. તો બીજી તરફ રાજસ્થાન સરહદ નજીકના આ જિલ્લામાં ઉપરવાસમાં પણ નહિવત વરસાદ નોંધાતા જિલ્લાના ત્રણ મુખ્ય સિંચાઈ માટે જીવાદોરી ગણાતા દાંતીવાડા, સીપુ અને મુક્તેશ્વર ડેમ ખાલીખમ ભાસી રહ્યા છે. આ ત્રણ ડેમોના તળિયા દેખાવામાં લાંબો સમય નથી. જિલ્લાના મુખ્ય ત્રણ ડેમોના તળિયા દેખાઈ રહ્યા છે.
આવી જ સ્થિતિ સીપુ નદી પર બંધાયેલ સીપુ ડેમની છે, ત્યારે ત્રીજો મુક્તેશ્વર ડેમની પણ સ્થિતિ કંગાળ છે. આમ જિલ્લાના ત્રણ મુખ્ય જીવાદોરી સમાન ડેમોની હાલત દયનીય સ્થિતિમાં છે. અમદાવાદમાં અત્યારે મોબાઈલના યુગમાં સેલ્ફી લેવાનો જબરો ચસ્કો છે. યુવાન હોય કે મહિલા કે સિનિયર સિટીઝન, ક્યાંય પણ નવી જગ્યાએ જાય તો સેલ્ફી તો અવશ્ય લે છે અને પછી સોશિયલ મીડિયામાં શેર કરે છે. ઢગલાબંધ લાઇક્સ અને કોમેન્ટ્સ મેળવે છે. હવે લોકસભા ચૂંટણીનું મહાપર્વ આવે છે ત્યારે તમે મતદાન મથકમાં મોબાઈલ લઈ જતા નહીં અને ધારો કે લઈ જાઓ તો સેલ્ફી લેતા નહીં, નહીં તો આચારસંહિતા ભંગ બદલ પોલીસ ફરિયાદ થઈ શકે છે. દેશમાં લોકસભા બે હજાર ઓગણીસ ચૂંટણી સાત તબક્કામાં થવાની છે. દેશમાં આ સાત તબક્કામાં કુલ પાંચસો ત્રેતાલીસ બેઠકો માટે મતદાન થશે. ગુજરાતમાં છવ્વીસ બેઠકો માટે ત્રેવીસ એપ્રિલે એક જ તબક્કામાં મતદાન યોજાશે અને ત્રેવીસ મેના રોજ મતગણતરી થશે. આ ચૂંટણીમાં આદર્શ આચારસંહિતાનો અમલ કરવો તે દરેક નાગરિકની ફરજ છે. લોકસભાની ચૂંટણીમાં મતદાન કરવા જતી વખતે મતદાન મથકની અંદર મોબાઈલ ફોન લઈ જવા ઉપર પ્રતિબંધ હોય છે. પણ ધારો કે તમે મોબાઈલ ફોન લઈને ગયા અને પ્રતિબંધ વિસ્તારના ફોટા લીધા અથવા તો તમે મતદાન મથકની સો મીટરની ત્રિજ્યામાં સેલ્ફી લીધી તો તમારી સામે ચૂંટણી અધિકારી આચારસંહિતા ભંગની પોલીસ ફરિયાદ કરી શકે છે. મતદાન મથકની સો મીટરની ત્રિજ્યામાં ફોટોગ્રાફી કરવા ઉપર પ્રતિબંધ હોય છે. મતદાતા કે ઉમેદવાર કોઈપણ મતદાન મથકની અંદર ફોટોગ્રાફી કરી શકતા નથી. મતદાન મથકમાં ફોટો પાડવો ગુનો બને છે. આવા પ્રકારની ઘટનામાં સક્ષમ અધિકારી ગેરકાયદે ફોટોગ્રાફી કરનાર સામે પોલીસ ફરિયાદ નોંધાવી શકે છે. ભૂતકાળમાં આવા વિવાદો સામે આવ્યા છે, જેથી ચૂંટણી પંચ આદર્શ આચાર સંહિતાનું કડકપણે પાલન કરાવે છે. મતદાન મથકમાં તમે કોને વોટ આપ્યો તેવો ફોટો પાડવો પણ ગેરકાયદેસર છે અને આવો ફોટો વાયરલ કરવા પર પણ પ્રતિબંધ છે. Narendra Modi selfie repeat Narendra Modi selfie વિવાદ. લોકસભા બે હજાર ચૌદની ચૂંટણી વખતે હાલના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સેલ્ફી વિવાદમાં ફસાયા હતા. અમદાવાદના રાણીપ વિસ્તારમાં આવેલા નિશાંત સ્કૂલમાં મતદાન મથકમાં મતદાન કર્યા પછી બહાર આવીને કમળના સિમ્બોલ સાથે નરેન્દ્રભાઈએ સેલ્ફી લીધી હતી. તે વખતે ચૂંટણી પંચે આચારસંહિતા ભંગની ફરિયાદ નોંધી હતી અને વિપક્ષોએ પણ ભારે હલ્લાબોલ કર્યો હતો. જોકે તેમને પાછળથી ક્લીન ચીટ આપવામાં આવી હતી. ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે ત્યારે બીજી તરફ શાકભાજીના ભાવમાં સતત વધારો થઈ રહ્યો છે. જો શાકભાજીના ભાવ આ રીતે જ રહ્યો તો તમારા થેલી અથવા તો ફ્રીજમાંથી ચોક્કસથી લીલા શાકભાજી ગાયબ થઈ જશે. જ્યાં એક તરફ ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે ત્યારે બીજી તરફ શાકભાજીના ભાવમાં સતત વધારો થઈ રહ્યો છે. જો શાકભાજીના ભાવ આ રીતે જ રહ્યો તો તમારા થેલી અથવા તો ફ્રીજમાંથી ચોક્કસથી લીલા શાકભાજી ગાયબ થઈ જશે. ઉનાળુ શાક ગવાર અને ચોળી રિપીટ ઉનાળુ શાક ગવાર અને ચોળી તો અતિશય મોંઘા થઈ ગયા છે. બસો રૂપિયા કિલો વેચાતા ગવાર અને ચોળી સામાન્ય વ્યક્તિ સો ટકા ખરીદતા વિચારે. દરેક ઘરમાં લગભગ અઠવાડિયામાં એક બે વખત બનતા ભીંડાએ પણ સો રૂપિયાની આસપાસ મળી રહ્યા છે. છૂટક અને જથ્થાબંધ વેપારીઓ પણ શાકભાજીના ભાવમાં સો ટકા ઉછાળો આવ્યો હોવાનું કહી રહ્યા છે. મોટાભાગના શાકભાજી ઊંચી કિંમતે વેચાઈ રહ્યા છે, ત્યારે એકમાત્ર બટાકા જેવા છે જે સૌ કોઈ ખાઈ શકે. જી હા, બટાકા વીસથી પચીસ રૂપિયા કિલોમાં મળે છે. નિષ્ણાતો અનુસાર આ મોંઘવારીના કારણે શાકભાજીની આવકમાં પચાસ ટકા ઘટાડો થયો છે. એક તો ઉનાળાની શરૂઆત મોડી થઈ છે, તો બીજી તરફ ખેડૂતોને ઉત્તર ભારતમાં શાકભાજીના વધારે સારા મળતા હોવાથી ભાવ તેઓ શાકભાજી ત્યાં વેચી રહ્યા છે. ઉનાળાની શરૂઆત મોડી થતાં શાકભાજીનો પુરવઠો અડધાથી વધુ ઘટ્યો છે. જેમ જેમ તાપમાન વધશે તેમ ઉનાળુ પાક આવવાનો શરૂ થશે. એક મહિનામાં સ્થિતિ સામાન્ય થઈ જશે. જમ્મુ કાશ્મીરના અખનૂર સેક્ટરમાં ભારતીય સેના અને સુરક્ષા દળોને મોટી સફળતા હાંસિલ થઈ છે. સુરક્ષા દળોએ ત્યાંના અખનૂર સેક્ટરમાં ચોરી છુપે બનાવવામાં આવેલ પાકિસ્તાની આર્મીના બેઝને તબાહ કરી નાખ્યું. રવિવારના રોજ સેના તરફથી આના પુરાવાના રૂપમાં વીડિયો પણ રજૂ કરવામાં આવ્યો છે. ક્લિપમાં તે જગ્યા પણ દેખાડવામાં આવી છે કે જ્યાં પાકિસ્તાની સેનાનું બેઝ બનેલું હતું. આ સાથે જ ત્યાં પડોશી દેશનો ઝંડો પણ નજરે દેખાઈ રહ્યો છે. બીજી બાજુ નાસેરા સેક્ટરમાં પાકિસ્તાન દ્વારા ફરીથી નાપાક હરકત કરવામાં આવી છે. સવારના અગિયાર પચાસ મિનિટ પર પાકિસ્તાને સીઝ ફાયરનું ઉલ્લંઘન કર્યું. સાથે પૂંછ સેક્ટરમાં પાકિસ્તાન દ્વારા કરવામાં આવેલ સીઝ ફાયરમાં દેશનો એક જવાન પણ શહીદ થઈ ગયેલ છે. શનિવારના રોજ રાત્રિના મૂળ રૂપથી રાજસ્થાનમાં રહેવાસી એવા સેનાના જવાન હરિ વાકર સીઝફાયર દરમિયાન ફાયરિંગમાં ઘાયલ થઈ ગયા હતા. તેઓને બાદમાં હોસ્પિટલ ખાતે મોકલવામાં આવ્યા હતા, જ્યાં તેઓનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. અધિકારીઓના જણાવ્યા અનુસાર ગોળીબારીમાં સવારના અંદાજે ચાર કલાકે જવાન ગંભીર રૂપથી ઘાયલ થયો અને તેને તુરંત સૈન્ય હોસ્પિટલ ખાતે લઈ જવાયો, પરંતુ તેનો જીવ બચી ના શક્યો. તમને જણાવી દઈએ કે ચાર દિવસથી સતત થઈ રહેલા ગોળીબારમાં બે જવાનો શહીદ થઈ ચૂક્યા છે. ગંભીર રૂપથી ઘાયલ થયો અને તેને તુરંત સૈન્ય હોસ્પિટલ ખાતે લઈ જવાયો, પરંતુ તેનો જીવ બચી ના શક્યો. તમને જણાવી દઈએ કે ચાર દિવસથી સતત થઈ રહેલા ગોળીબારમાં બે જવાનો શહીદ થઈ ચૂક્યા છે. ગંભીર રૂપથી ઘાયલ થયો અને તેને તુરંત સૈન્ય હોસ્પિટલ ખાતે લઈ જવાયો, પરંતુ તેનો જીવ બચી ના શક્યો. તમને જણાવી દઈએ કે ચાર દિવસથી સતત થઈ રહેલા ગોળીબારમાં બે જવાનો શહીદ થઈ ચૂક્યા છે. ગંભીર રૂપથી ઘાયલ થયો અને તેને તુરંત સૈન્ય હોસ્પિટલ ખાતે લઈ જવાયો, પરંતુ તેનો જીવ બચી ના શક્યો. તમને જણાવી દઈએ કે ચાર દિવસથી સતત થઈ રહેલા ગોળીબારમાં બે જવાનો શહીદ થઈ ચૂક્યા.
થરાદ પંથકના એક ગામમાં યુવાને પરિણીતાને પ્રેમજાળમાં ફસાવી ઘરે બોલાવી પ્રેમીએ દુષ્કર્મ આચર્યું હતું. જોકે મોબાઈલ પર થયેલ પ્રેમ સંબંધોની વાતનું રેકોર્ડિંગ પ્રેમીના મિત્રના હાથે લાગતા તેના મિત્ર મારફતે પ્રેમી પાસેથી પચાસ હજાર પડાવી હતા. જોકે સમગ્ર મામલે પરિણીતાના સાસરિયાઓને થતા મામલો છૂટાછેડા સુધી પહોંચ્યો હતો. તો બીજી તરફ પ્રેમીએ મિત્રની મદદથી પરિણીતાનું અપહરણ કરવાની કોશિશ કરતા પરિણીતાએ દુષ્કર્મ આચરનાર સહિત ત્રણ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. થરાદ તાલુકા પંથકના એક ગામની ઓગણીસ વર્ષની પરિણીતાને તેના પિયરમાં રહેતા રજની નામના યુવકે તેના મિત્ર સવાભાઈ મારફતે મોબાઈલ ફોન આપી અવારનવાર ફોન ઉપર મીઠી મીઠી વાતો કરી પરિણીતાને પ્રેમજાળમાં ફસાવી તેના ઘરે બોલાવી તેના પર દુષ્કર્મ આચર્યું હતું. તો બીજી તરફ મોબાઈલ પર વાતોનું પ્રેમી રેકોર્ડિંગ કરતો હોય તે રેકોર્ડિંગ તેના મિત્રના હાથે લાગતા સવાભાઈએ તેના મિત્ર ઈશ્વરને આપતા ઈશ્વરે આ રેકોર્ડિંગ ડિલીટ કરવાના પ્રેમી પાસેથી પચાસ હજાર પડાવ્યા હતા. તેમ છતાં પણ રેકોર્ડિંગ પરિણીતાના સસરાને આપતા મામલો બીચકતા આખરે પતિએ પરિણીતાને છૂટાછેડા આપવાની વાત કરી. તો બીજી તરફ પ્રેમી રજની તેમજ તેના મિત્ર સવાભાઈ બાઇક લઈ પરિણીતાના ઘરે આવી અપહરણ કરવાની કોશિશ કરતા પરિણીતાએ થરાદ પોલીસ મથકે દુષ્કર્મ આચરનાર રજની વસાભાઈ પરમાર તેમજ સવાભાઈ હરદાસભાઈ પરમાર અને ઈશ્વરભાઈ જગાભાઈ પરમાર એમ ત્રણ વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ હાથ ધરી હતી.
હવે સમય થયો છે એક નાનકડા વિરામનો.
Angel school Deesa.
નર્સરીથી ધોરણ બાર સાયન્સ કોમર્સ સુધીની અંગ્રેજી અને ગુજરાતી માધ્યમની સંપૂર્ણ સ્કૂલ, હવા ઉજાસવાળા અને સ્વચ્છ digital classrooms, library, computer lab, physics, biology અને કેમિસ્ટ્રી લેબની સગવડ,
સ્કેટિંગ, આર્ચરી અને સેપક ટકરાવ જેવી રમતગમતની સુવિધાઓ.
Dance, music and monthly competitions. Secondary અને હાયર સેકન્ડરી સેક્શનમાં મંથલી મોટિવેશનલ પ્રોગ્રામ.
સ્થળ Angel School, Mahalakshmi Park, Patan highway, Deesa.
Admission open.
તારીખ પંદર બે બે હજાર ઓગણીસ સુધી એડમિશન ફોર્મ મેળવી લેવા.
એન્જલ સ્કૂલ ડીસા ના મિશન એકવીસ અંતર્ગત સામાન્ય ઘરના ઉજ્જવળ શૈક્ષણિક કારકિર્દીવાળા એકવીસ વિદ્યાર્થીઓને વિજ્ઞાન પ્રવાહના ધોરણ અગિયાર અને બારમાં નિઃશુલ્ક અભ્યાસની તક આપવાના હેતુથી તારીખ ત્રેવીસ ત્રણ બે હજારના ઓગણીસના શનિવારે સવારે દસ કલાકે સાયન્સ એપ્ટિટ્યૂડ ટેસ્ટ આપવા અપીલ કરવામાં આવે છે. આજે જ રજિસ્ટ્રેશન કરાવો. સંપર્ક નંબર નવ આઠ નવ આઠ ત્રણ બે પાંચ બે નવ પાંચ પર, જ્યારે બીજો નંબર ત્રિપલ સાત ત્રિપલ આઠ સાત એક ડબલ આઠ પર. સ્થળ Angel School, Patan highway, Mahalakshmi Park પાસે, ડીસા.
વિરામ બાદ આપનું પુનઃ સ્વાગત છે. બનાસકાંઠા જિલ્લાની વાવ તાલુકા પંચાયતની અંદર એક અધિકારી જેલમાં ગયા પછી પણ પરત વાવ નગરપાલિકામાં ઓર્ડર કરાવી લાખોનો ભ્રષ્ટાચાર કરી રહ્યો છે.
બનાસકાંઠા જિલ્લાના વાવ તાલુકા પંચાયત કચેરીમાં માસ્ટર માઇન્ડ કૌભાંડી એક અધિકારી પોતાનું જ રાજ ચલાવી રહી છે. વાવ તાલુકા પંચાયત કચેરીમાં લાખો રૂપિયાનો સરકારને ચૂનો લગાવી કૌભાંડ આચરતો માસ્ટર માઇન્ડ કૌભાંડી એક અધિકારી છે. વર્ષ બે હજાર પંદરની સાલમાં પૂરગ્રસ્ત વાવ તાલુકામાં જે લાભાર્થીઓને નુકસાન થયેલ તેમને વંચિત રાખી મોટે પાયે લેતી દેતી કરી ખોટા લાભાર્થીઓને લાભ અપાવેલ. સરકારશ્રીની સહાય યોજનાનો ખોટો દુરુપયોગ કરી સરકારને બદનામ કરવા કોઈ જ કસર છોડી ન હતી. વાવ તાલુકાના સાચા લાભાર્થીઓ આ અધિકારીના કારણે આજ દિન સુધી વંચિત રહી ગયેલ છે. આ અધિકારી વર્ષ બે હજાર પંદરની સાલમાં કૌભાંડમાં પોલીસે ધરપકડ કરી સાત દિવસ જેલમાં રાખેલ, તેમ છતાં સરકારશ્રીની જિલ્લા કચેરીને પણ અંધારામાં રાખી વાવ તાલુકા પંચાયત કચેરીમાં ફરજમાં ચાલુ રહી સરકારશ્રીની સહાય યોજનામાં ભારે ગેરરીતિ કરી, તેમ છતાં આ અધિકારીએ રૂપિયાના જોરે અને રાજકીય લાગવગ કરી આ બાદ છટકી ગયેલ. ત્યારબાદ જિલ્લા પંચાયત કચેરી મોડી મોડી જાગતા આ અધિકારી સાત સાત દિવસ જેલમાં રહેલ છે તેવી જાણ થતાં સસ્પેન્ડ કરેલ અને જિલ્લા પંચાયતમાં ફરીથી હાજર કરેલ. ત્યારબાદ રૂપિયા અને લાગવગ કરી ફરીથી વાવ તાલુકા પંચાયતમાં ઓર્ડર કરાવી ફરીથી વાવ તાલુકા પંચાયત કચેરીમાં હાજર થયેલ. હાલમાં આ અધિકારી વાવ તાલુકાના મહત્વનો ચાર્જ વાવ તાલુકા પંચાયત કચેરીમાં સંભાળી રહેલ છે. જ્યારે જિલ્લા વિકાસ અધિકારી બનાસકાંઠાઓને નાયબ ટીડીઓ તેમજ મદદનીશ હિસાબનીશના આદેશો અન્ય વ્યક્તિઓને આપી નિમણૂક કરેલ છે. તેમ છતાં જિલ્લા વિકાસ અધિકારીના આદેશના ધજાગરા ઉડાવી આ માસ્ટર માઇન્ડ અધિકારી ચાર્જ છોડતો નથી અને આ આવકવાળું મહત્વનું ટેબલ સંભાળી રહેલ છે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી પર બની રહેલ ફિલ્મનું પ્રથમ ગીત આજે રિલીઝ થયું છે.
વડાપ્રધાન મોદીના જીવન આધારિત ફિલ્મ પીએમ નરેન્દ્ર મોદીની લોકો આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. થોડા સમય પહેલા જ આ ફિલ્મનું ટ્રેલર રિલીઝ થયું છે. મોદીના ચાહકો માટે ફિલ્મનું પહેલું સોંગ સોગંદ મુઝે ઇસ મિટ્ટી કી રિલીઝ કરવામાં આવ્યું છે. લોકસભાની ચૂંટણી નજીક છે અને લોકોમાં ફિલ્મને લઈને પણ અટકળો ચાલી રહી છે. કોઈ પણ રાજનૈતિક પાત્રના જીવન પર આધારિત ફિલ્મ હંમેશા ચર્ચાનું કેન્દ્ર બનતી હોય છે. આ પહેલા પણ એક્સિડેન્ટલ પ્રાઇમ મિનિસ્ટર નામની ફિલ્મ, જે દેશના પૂર્વ વડાપ્રધાન મનમોહન સિંહના જીવન પર આધારિત હતી, તે ફિલ્મને લઈને ઘણા વિવાદ થઈ ચૂક્યા છે. વડાપ્રધાન મોદી પરના જીવન પર આધારિત આગામી ફિલ્મ માટે હાલ કોઈ પણ વિવાદ જોવા મળ્યા નથી. તેનાથી ઉલટું લોકો આ ફિલ્મની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે.
હવે જોવાનું રહ્યું કે ફિલ્મ રિલીઝ થયા બાદ તેની ચૂંટણી પર કેટલી અસર પડે છે.
ભાજપ દ્વારા ગુજરાતની છવ્વીસ સીટોમાંથી સોળ સીટો માટે ઉમેદવારની જાહેરાત કરાઈ છે, પરંતુ હજુ સુધી બનાસકાંઠા લોકસભા સિંહના ઉમેદવારની જાહેરાત કરાઈ નથી.
ભાજપ દ્વારા બે હજાર ઓગણીસની લોકસભાની ગુજરાતી પંદર સીટો માટે ઉમેદવારો જાહેર કર્યા છે. કચ્છમાં વિનોદ ચાવડા, સાબરકાંઠામાં દીપસિંહ રાઠોડ, પશ્ચિમ અમદાવાદમાં કિરીટ સોલંકી, સુરેન્દ્રનગરમાં મહેન્દ્ર મુંજપરા, રાજકોટમાં મોહન કુંડારિયા, જામનગરમાં પૂનમ માડમ, અમરેલીમાં નારણ કાછડિયા, ભાવનગરમાં ભારતીબેન શિયાળ, ખેડામાં દેવુસિંહ ચૌહાણ, દાહોદમાં જસવંતસિંહ ભાભોર, વડોદરામાં રંજન ભટ્ટ, ભરૂચમાં મનસુખ વસાવા, બારડોલી પ્રભુ વસાવા, નવસારી સી આર પાટીલ, વલસાડ કેસી પટેલ.
ચૌદમી ફેબ્રુઆરીએ ગદ્દાર પાકિસ્તાને જે ભારત ઉપર હુમલો.
બરાબર છે. આ શું છે? હે, કેવાનું મશીન છે? કે વિમલનું છે? લાયસન્સ વિમલનું નથી તો શું ડુપ્લિકેટ છે? તારું શું નામ છે?
કર્મેશ ફૂડ.
આખું નામ બોલ.
કર્મેશ નરેશભાઈ ફૂડ.
ફૂડ શું કરે છે?
વિમલ.
ડુપ્લિકેટ વિમલ, બરાબર છે. બીજું, અહીંયા આવો બેટા. શું નામ તારું? ગોંડલિયા પિયુષ. આ બધું શું છે? હે?
વિમલ ખાતા પહેલાં થઈ જજો સાવધાન, કારણ કે તમે જે વિમલ ખાઈ રહ્યા છો તે હોઈ શકે છે ડુપ્લિકેટ. કામરેજ પાસેથી ડુપ્લિકેટ વિમલ બનાવવાનું કારખાનું ઝડપાયું છે. સરથાણા પોલીસે સુરત કામરેજ રોડના લસકાણાના ડાયમંડ નગર પાસે આવેલા અમૃતનગર ઇન્ડસ્ટ્રીઝ સોસાયટીના ખાતા નંબર એકસો અઠ્ઠાવન ત્રીજા માળે ડુપ્લિકેટ વિમલ ગુટખા અને પાન મસાલા બનાવવાની ફેક્ટરી પર છાપો મારી ત્રણ આરોપીઓની ધરપકડ કરી માલ જપ્ત કર્યો હતો.
પાલનપુર જિલ્લા સેવા સદન બેની સામે પડેલ જૂના આઈસરમાં આગ લાગતા અફરાતફરી મચી.
પાલનપુર જિલ્લા સેવા સદન બેની સામે પડેલ જૂના આઈસરમાં આગ લાગતા અફરાતફરી મચી ગઈ હતી અને જૂના આઈસરમાં અચાનક જ આગ લાગતા આગ પર કાબુ મેળવવા તાત્કાલિક ફાયર ફાઇટર ઘટના સ્થળે દોડી ગયું હતું અને ફાયર ફાઇટરે આગ બુઝાવી હતી. આગ કયા કારણોસર લાગી તે અત્યાર સુધી સામે આવ્યું નથી, પરંતુ પાલનપુર જિલ્લા સેવા સદન બેની સામે જે જૂનું આઈસર પડ્યું હતું તેમાં અચાનક જ આગ લાગતા દોડધામ મચી હતી અને તાત્કાલિક પાલનપુર ફાયર ફાઇટરને જાણ કરવામાં આવતા ફાયર ફાઇટર ઘટના સ્થળે પહોંચીને આગને કાબૂમાં લીધી હતી.
હવે ફરી નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
અરવલ્લી જિલ્લાના મોડાસા પોલીસ માટે શરમજનક બાબત. મોડાસા રૂરલ પોલીસ સ્ટેશનમાંથી ચોરીના બે આરોપીઓ ફરાર, પોલીસે હાથ ધરી તપાસ. ડીસાના ભોયણ ખાતે ક્ષત્રિય ઠાકોર સમાજની બેઠક યોજાઈ. બેઠકમાં ઠાકોર સમાજનું રાજકીય ક્ષેત્રે સ્ટેન્ડ અને મહત્વની ચર્ચા થઈ. પાટણ અને બનાસકાંઠામાં ઠાકોર સમાજને ટિકિટ આપવા કરાઈ હાંકલ, જે પક્ષ ટિકિટ આપશે તેને ખુલ્લું સમર્થન. બનાસકાંઠા જિલ્લાની અંદર આગ લાગવાનો સિલસિલો યથાવત. લાખણી તાલુકાના ઘાણા ગામની અંદર પ્રાંત પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન મંડપમાં આગ લાગતા અફરાતફરી મચી. તો પાલનપુરના સેવા સદન બેની આગળ પડેલ આઈસરમાં આગ લાગતા ફાયર ફાઇટરે આગ બુઝાવી.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. નમસ્કાર.